રાધનપુરમાં ટ્રાફિકની સમસ્યા વિકટ બનવા લાગી. રાધનપુર ચાર રસ્તા પર સતત ટ્રાફિક જામથી લોકો પરેશાન. પાટણ જિલ્લાના રાધનપુર શહેરી વિસ્તાર અને હાઈવે ચાર રસ્તા પર ટ્રાફિક જામની સમસ્યા વિકટ બનતી જઈ રહી છે. દિવસે ને દિવસે રાધનપુરમાં ટ્રાફિકની સમસ્યા વધુ પરેશાન કરી રહી છે. છેલ્લા કેટલાક સપ્તાહોથી રાધનપુરમાં આ પ્રકારની સમસ્યા જોવા મળી રહી છે. આમ છતાં પણ તેના નિરાકરણ માટે કે પછી તે માટે કોઈ કાર્યવાહી ટ્રાફિકના સમય દરમિયાન કરવામાં નહીં આવતી હોવાનો રોષ લોકોમાં જોવા મળી રહ્યો છે. રાધનપુરના ચાર રસ્તા હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. રાધનપુરમાં ટ્રાફિક પોલીસ માટે અલાયદી વ્યવસ્થા ઊભી કરવા છતાં પણ કોઈ જ ઉકેલ ટ્રાફિક જામને લઈને આવવાને બદલે છેલ્લા કેટલાક સપ્તાહોથી વધતો જઈ રહ્યો છે. ટ્રાફિક સમસ્યાનો પોલીસ તંત્ર નિકાલ લાવે તેવી લોકોની માંગ ઉઠી છે. શું પોલીસ તંત્ર ટ્રાફિક સમસ્યાનો નિકાલ લાવશે ખરી, એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.